તો મિત્રો, ડીપ ડિપ્રેશન સિસ્ટમને પગલે ઉત્તર ગુજરાત અને કચ્છમાં મેઘતાંડવ થયું છે. ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. આજે સવારે છ વાગ્યા સુધીમાં બનાસકાંઠા જિલ્લાના સુઈ ગામમાં સોળ પોઈન્ટ ચાર ઇંચ, ભાભરમાં તેર પોઈન્ટ એક ઇંચ, વાવમાં બાર પોઈન્ટ સાત ઇંચ, થરાદમાં અગિયાર પોઈન્ટ નવ ઇંચ અને સવારે આઠ વાગ્યા સુધીમાં છવ્વીસ કલાકની અંદર કચ્છના રાપરમાં ચૌદ પોઈન્ટ ચાર ઇંચ જેટલો ભારે વરસાદ નોંધાયો છે, જેને લઈને જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ છે આ વિસ્તારોમાં. આ સિવાય રાજ્યના કુલ બસોથી વધુ તાલુકામાં છેલ્લી ચોવીસ કલાક દરમિયાન વરસાદ નોંધાયો, જેમાં એકસો ને પંદર તાલુકા એવા હતા જેમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો હોય. સૌથી વધુ વરસાદ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ જિલ્લો, કચ્છ જિલ્લો, તે સિવાય સૌરાષ્ટ્રમાં મોરબી જિલ્લામાં ત્રણથી લઈને સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે અને દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં પણ ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ છેલ્લી ચોવીસ કલાક દરમિયાન નોંધાવા પામ્યો છે. સિસ્ટમની વાત કરીએ તો છેલ્લી આઠ કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો અત્યારે સિસ્ટમ રાજસ્થાન અને પાકિસ્તાનના બોર્ડર વિસ્તારો ઉપર પહોંચી ગઈ છે. હજુ પણ ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે અને હજુ આગામી બાર કલાક સુધી ડીપ ડિપ્રેશન રહેશે. આ સિસ્ટમ હવે આગામી ચોવીસ કલાકની અંદર પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને કરાચી તરફ અને ત્યાંથી અરબ સાગરમાં ફરીથી આવી જશે અને ધીમે ધીમે નબળી પડતી જશે. છેલ્લી ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો અને કચ્છ તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમના વાદળો વધુ જોવા મળ્યા હતા અને વરસાદ પણ આ વિસ્તારોમાં વધુ જોવા મળ્યો છે. પવનના ચાર્ટ ઉપર નજર કરીએ તો અત્યારે આઠસો પચાસ એચપી ઉપરનો પવનનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે પાકિસ્તાન અને તેને લાગુ કચ્છ તેમજ રાજસ્થાનના વિસ્તારો ઉપર છે અને આગામી ચોવીસ કલાક દરમિયાન સિસ્ટમ મુખ્યત્વે પશ્ચિમ દિશા તરફ આગળ વધી આ વિસ્તારો તરફ, કરાચી અને ત્યારબાદ અરબ સાગરના વિસ્તારો તરફ ગતિ કરશે અને ક્રમશઃ નબળી પડતી જશે. હવે વરસાદની વાત કરીએ તો સિસ્ટમની અસર ગુજરાતમાં આજે સાંજથી રાતથી ઓછી થતી જશે. હજુ આજે બાર કલાક સુધી એટલે કે આજે રાત સુધી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ હજુ પણ યથાવત છે. ખાસ કરીને કચ્છ જિલ્લામાં વધુ અસર રહેશે સિસ્ટમની આગામી બાર કલાક સુધી અને આજે રાત સુધી. તે સિવાય બનાસકાંઠા અને પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ એકથી ચાર ઇંચ સુધીનો હજુ આવતીકાલ સવાર સુધીમાં જોવા મળી શકે. કચ્છમાં પણ એકથી ચાર ઇંચ સુધીનો વરસાદ અને એકલ દોકલ સ્થળે ચારથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે છે. ગુજરાતમાં મોરબી આસપાસના વિસ્તારોમાં પણ એકથી અઢી ઇંચ સુધીનો વરસાદ હજુ આગામી ચોવીસ કલાક દરમિયાન જોવા મળી શકે. તે સિવાય સુરેન્દ્રનગર જિલ્લાના અમુક વિસ્તારો, મહેસાણા અને સાબરકાંઠાના તેમજ અમદાવાદ જિલ્લાના એકલ દોકલ વિસ્તારમાં પણ મધ્યમથી લઈ અને ભારે વરસાદ એકથી ત્રણ ઇંચ સુધીનો ક્યાંક ક્યાંક જોવા મળી શકે.
સૌરાષ્ટ્રમાં ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છ અખાત લાગુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ હજુ આગામી ચોવીસ કલાક સુધી કેટલાક વિસ્તારોમાં જોવા મળી શકે છે. જામનગર જિલ્લાના કચ્છ અખાત લાગુ વિસ્તારો, દેવભૂમિ દ્વારકાના કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં હજુ આવતીકાલ સવાર સુધીમાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળી શકે ને ઘણા સ્થળે ભારે ઝાપટા સાથે હળવો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ અને ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા હજુ આવતીકાલ સવાર સુધી ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં મધ્યમથી લઈ અને ક્યાંક ભારે એવો વરસાદ જોવા મળી શકે. વરસાદના પ્રમાણમાં થોડો ઘટાડો થઈ શકે છે દક્ષિણ ગુજરાતમાં પણ. તો આ રીતે સિસ્ટમની અસર હવે આવતીકાલથી પૂરી થશે ગુજરાતમાં અને આજે હજુ ઉત્તર ગુજરાત, કચ્છ અને અમુક વિસ્તારો, ઉત્તર સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વ ગુજરાત તેમજ કચ્છ અખાત લાગુ વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદ ચાલુ રહી શકે છે.